આમોદ મામલતદાર કચેરીના સંકુલમાં આવેલા એક રૂમ પર ભાજપનો કબજો હોવાના આક્ષેપો સાથે કોંગ્રેસે આજે વિરોધ પ્રદર્શન કર્યું હતું. તાલુકા કોંગ્રેસ સમિતિએ આરોપ લગાવ્યો છે કે ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સરકારી જગ્યાનો ઉપયોગ તેમની ઓફિસ બનાવીને તેની બેઠકો માટે અને મિટિંગો માટે કરી રહ્યા છે. તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલની આગેવાનીમાં કાર્યકરોએ મામલતદાર કચેરી ખાતે પહોંચી વિરોધ નોંધાવ્યો. કોંગ્રેસે છેલ્લા એક મહિનાથી આ મુદ્દે લેખિત અને મૌખિક રજૂઆતો કરી હતી, પરંતુ કોઈ કાર્યવાહી ન થતાં આજે ઉગ્ર આંદોલન કર્યું હતું. પ્રદર્શન દરમિયાન કાર્યકરોએ મામલતદાર કચેરીમાં જઈને મામલતદાર હાય હાયના નારા લગાવ્યા. મામલતદારે પોલીસને બોલાવતા કોંગ્રેસ પ્રમુખ સહિત કેટલાક કાર્યકરોની અટકાયત કરવામાં આવી. કોંગ્રેસે ચેતવણી આપી છે કે જો તાકીદે યોગ્ય કાર્યવાહી નહીં થાય તો વધુ વ્યાપક આંદોલન કરવામાં આવશે. આ ઘટનાને પગલે મામલતદાર કચેરી અને રાજકીય વર્તુળોમાં ચકચાર મચી ગઈ છે. અઝહર પઠાણ, આમોદ, સત્યડે ન્યૂઝ.
પાર્ટી દ્વારા જે કાર્યાલય ખોલવામાં આવ્યું છે એના સંદર્ભમાં અમે બે ત્રણ મહિના અગાઉ મામલતદારશ્રીને અરજી આપી હતી. એ બાબતે કોઈ નિરાકરણ નહીં આવતા આખરે અમારે આજે બુધવારે ધરના પર બેસવાનો કાર્યક્રમ હતો, તે અમારો સફળ થયો છે. બીજું કે મામલતદાર પણ એક રાજકીય હાથો બનીને જે ભાજપની કાર્યાલય ખોલી છે ખોલાઈ છે તેમાં કોઈ અમને જવાબ સ્પષ્ટપણે આપતા નથી ને આજ દિન સુધી કોઈ કાયદેસરના પગલાં એમની સામે ભર્યા નથી. સ્પષ્ટપણે દેખાઈ આવે છે. ચાલો અમે તમને બતાવીએ, ભાજપ તાલુકા પ્રમુખ હોય જાતે જ બેસે છે ત્યાં. બીજું કે આ એક સરકારી પ્રિમાઇસીસ છે. આજે ધારો કે કોઈ ત્રાહિત વ્યક્તિ સરકારી મિલકતમાં પ્રવેશ કરે છે તો મામલતદાર કેવા એક્શન લે છે એમની સામે, તો આ લોકો સામે કેમ નહીં? બસ એ મારો પ્રશ્ન છે. બધા ભેગા થાય છે, ભાજપના સંગઠનના લોકો બધા ભેગા થાય છે એમાં.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.